બારડોલીના ડોગ લવર્સ ટીમ દ્વારા બારડોલી ખાતે પક્ષીઓના માળા અને કુંડાનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને નગરમાં લુપ્ત થતા પક્ષીઓને બચાવવા ખાસ જાગૃતિ માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. સુરત જિલ્લાના બારડોલી ખાતે પક્ષી બચાવવાનું અનોખું અભિયાન જોવા મળ્યું છે. નગરમાં એક બાજુ અનેક પક્ષીઓની પ્રજાતિ જાણે લુપ્ત થવાને આરે છે અને નગરજનો પોતાના ઘરની આસપાસ ત્યાં ફરતા પક્ષીઓને સલામત રાખી શકે એ હેતુ સાથે બારડોલી ડોગ લવર્સ ટીમ બારડોલીએ અભિયાન હાથ ધર્યું છે. આજે નગરના શાસ્ત્રી રોડ પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ચારસો જેટલા કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. પ્રતિકસિંહ દેસાઈ, પાલિકા પ્રમુખ ફાલ્ગુની દેસાઈ પણ હાજર રહેવા પામ્યા હતા.
આજરોજ અમારા દ્વારા ચારસોથી પાંચસો પક્ષીઓના પાણીના કુંડનું વિતરણ કરવામાં આવ્યું. અમે લોકોને એ જણાવવા માગીએ છીએ કે છેલ્લા બે વર્ષથી જે કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિ ચાલી રહેલી છે, કશે ને કશે આપણો વાંક છે અને એના સંદર્ભમાં અમે પ્રકૃતિ પાસે આપણે ઘણું બધું લીધું છે, તો એના બદલામાં આપણે અમે કંઈક આપવાની ભાવનાએ આજે પાણી પક્ષીઓ માટે પાણીના કુંડનું વિતરણ કરી રહ્યા છો.
કયા બેનર હેઠળ આ કાર્યક્રમનું આયોજન કર્યું?
અને આ કાર્યક્રમ અમે બારડોલી ડોગ લવર્સ નામની અમારી પોતાની એક સંસ્થા છે તેના દ્વારા કરવામાં આવી રહ્યું છે.
લોકોને શું સંદેશ આપવા માંગો?
લોકોને એ સંદેશ આપવા માગીએ છીએ કે પ્રકૃતિ પાસે આપણે ઘણું લીધું છે, તો હવે સમય આવ્યો છે કે આપણે પણ પ્રકૃતિને કંઈક રિટર્ન કરીએ. જેવી રીતના આપણે આ પ્રકૃતિનો હિસ્સો છે, તેવી રીતના અન્ય પશુ પક્ષીઓ કે પ્રાણીઓ પણ આ પ્રકૃતિના હિસ્સામાં છે. તો આપણે એ તો અબોલ છે અને મૂંગા છે, તો એના માટે કશું કરી નથી શકતા, પણ આપણે એક આપણો જે અવતાર છે મનુષ્ય અવતાર, તો એને લીધે આપણે એમના પ્રત્યે માયા દાખવી, એમના માટે એમની પણ સાર સંભાળ લેવી જોઈએ.
પક્ષીઓના ખિલખિલાટથી ગુંજતા વિસ્તારો આજે સૂના થઈ જવા પામે છે. વધતી જતી ગરમીમાં પક્ષીઓ પાણી વગર તરસી ના રહે, જેથી પક્ષીઓના કુંડાનું નગરમાં વિતરણ શરૂ કરાયું છે અને નગરજનોને પણ પક્ષીઓ પ્રત્યે જાગૃતિ દાખવી માવજત કરવા અપીલ કરવામાં આવી હતી. ડોગ લવર્સ ગ્રુપના સભ્યોએ ભારે જહેમત વચ્ચે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કુંડા વિતરણ દરમિયાન નગરના મોટી સંખ્યામાં લોકોએ રસ પણ દાખવ્યો છે. યાસિર કાગજે, G twenty news, Bardoli.